ક્યાં હોય અર્જુન કાકો તું.
ગમે ભેહું દોઈ દેવી એમ, હજી દોવાનો ભલે ગયા હોય, દોવા જાય તો દોઈ દઈ. એક કર નહીં, આખે આખી ભેં દોઈ દઉં. કઈ તો
કઈ કરું પેલા?
લીલી લાઈટ
હાલો, લીલી લાઈટ રેડી.
ક્યાં? હા થઈ ખરી ભાઈ, લીલી લીલી લાઈટ
દઈ દઉં શેડા.
દઈ દે. સાપ નાખી છે કે ડાયરેક્ટ ડાયરેક્ટ થાય છે એમને શેડો દીધો એટલે.
રેડી છે.
એટલે હા એક થઈ ઉપર આ થઈ નથી થતી. શેડા તારા તૂટી ગયેલા છે બધા ખતર હળહાળિયા. આ કેમ અહીં તૂટી ગયો કે એ તો વધારાનો છે. તો હા થઈ ગયું કઈ કામકાજ જોરદાર મસ્ત મજાનું છે, થઈ ગયું કામકાજ. એનું કારણ છે કારણ કે આપણી પાસે બધું અવેલેબલ હતું, ડોલ ને તે ફુગડા ના તેન, તો ધોઈ નાખી છે ગાડી, બહુ મસ્ત મજાની ધોઈ. જય બોલે તો જય દ્વારકાધીશ. મજામાં શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે અત્યારમાં આપણે હતા ગામમાં, આજે છે રજા, તો રજા એટલે મજા, તો એવું બધું છે ને. જોઈ શકો તમે ભેં બાંધી છે, પણ ભેંને તો કંઈ રજા નહીં આલે મારા વાલા. તો એના માટે આપણે અત્યારમાં જવાનું છે નીણ વાઢવા. તો અત્યારે જાય કે બપોર કેડી જાય. તો અત્યારે એવું છે કે સવાર સવારમાં ખાતા તો તડકો, કારણ કે હટાણ હટાણમાં જે તડકો મજા આવે એની વાત જવા દો ને. અને વાત કરીએ ફૂલ ફાલની, તો અમુક જો ફૂલ એટલા બધા સરસ રીતે આમાં ખીલા હોય કે એની વાત જવા દો, બહુ સરસ લાગે. અને આપણે આ ફૂલ છે કંઈક નવા લેટેસ્ટ પ્રકારના છે, ઘણી જગ્યાએ હશે ઘણી જગ્યાએ નહીં હોય એવું છે ને. હવે અત્યારે બાંધી છે ભેં, નીણું બીણું નથી ગઈ, બોરો બોરો ખાઈ લીધો છે એની. અને જો ભેં તારે રેસડા કરે હે બાકી. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ. બહુ પછી હુવાડીએ વાડીએ હાલે છે પાણી, હવે કેટલું પીધું હોય કેટલું નહીં આપણે જાવું પછી ખબર પડશે. હાલો શરૂઆત કરી આજના બ્લોગની. હાલ તો અત્યારે હાલે છે ભાઈ પાણી, આપણે એક ધંધો કરવાનો છે પાણી વાર્તા વાર્તા ભેગો ગાડી ધોવાની છે, તો ગાડીને રાખી દઈએ, નાગડી ડોલ ને ડબલું ને બધું લેતા આવીએ. તો અત્યારે એવું છે ને, જો આપણે રાખ્યો છે પાવડો અને હાલે છે તારું પાણી, તો ઉપર ઉપર બે ત્રણ ક્યારામાં પાણી જાય છે. અને અત્યારે ઘઉંમાં જ મજા, સીધે સીધું પાણી ગયા રાખે અને પાણી ભગડા સટી બોલાવો, પણ એટલું બધું પાણી આવે કે વાત જવા જો અડધી નદી વહેતી હોય એટલું. હે તારે જાય છે. અને વાતાવરણ આજ શાંત છે એટલે આ ટાઈટ પડશે હોકીડો પાછી. તો આવી ગઈ છે હાથમાં ડોલ અને ચાલુ કરી દે ગાડી ધોવાનું. એનું કારણ છે કારણ કે પાણી છે ને લાઇટ વહી જાય છે, અડધી કલાકનો ખેલ છે, તો અડધી કલાકમાં ધોઈ નાખવાની છે ગાડી, કારણ કે ડોલ લઈને મારા વાલા હવે ગાડી ધોઈ નાખવાની છે. ના જોઈ લો કોણ હવે તમને દેખાડું કે સાયકલ હાકે. હાલો હાકે વાલો, વાહ સાયકલના ફેરા હાલે બાકી. જવા દે જવા દે જવા દે, વાહ માનું ઉડી વાહ,
મને દોડવે હારા ગાડી.
તને થોડું હો ભાઈ. તો હવે અહીં પાણી આવે છે ને, હાલો ધોઈ નાખી ગાડી.
તો હા, થઈ ગયું કઈ કામકાજ જોરદાર મસ્ત મજાનું છે, થઈ ગયું કામકાજ. એનું કારણ છે કારણ કે આપણી પાસે બધું અવેલેબલ હતું, ડોલ ને તે ફુગડા ના તેન, તો ધોઈ નાખી છે ગાડી, બહુ મસ્ત મજાની ધોવાઈ ગઈ છે. જોકે આગળ લાઇટે વહી જાય છે સાડા ચાર વાગે, તો એ પહેલાં છે આપણે ગાડી કેટલા દિવસે વાત હતી, ધોઈ ધોઈ સાફ કરી સાફ કરી તો સાફ થઈ ગઈ છે. થોડુંક આમ આગાર અંદર રહી ગયો છે પણ એ વાંધો નહીં, ત્યાં કંઈ જરૂર નથી. ઉપર ઉપર બધી સાફ થઈ ગઈ, હાઈ ક્લાસ થઈ ગયું કામકાજ. અને હજી જો ક્યાંક ક્યાંક છે પાણીના હૈડા પડે, કપડું લઈને પહેલાં તો એ હરખા કરવા પડશે હૈડા. તો આમાં એ જે આ જે ભાગ છે ને એમાં ધૂળનો દેખાય છે, કારણ કે નકર ધોઈ ન ધોઈ થાય ભાઈ, તો એના પહેલાં હૈડા સાફ કરી દઈએ આવી રીતે. અને જો આમાં છે ને હજી આવી રીતનો ભાગ હતો ત્યાં આ ડાગા ન પડે ને એટલે ખાસ કરીને કરવું પડે, નકર આ સ્ટીલનો ભાગ છે એ ખોટો હળી જાય. એટલે આવી રીતે થઈ ગઈ ખરેખર સાફ. જો ક્યાંક ક્યાંક ડાગા હતા ને એ બધા વહી ગયા, દૂધના ડાગા હતા અહીંયા એ વહી ગયા. અને આગળ થોડીક વારમાં લાઇટ વહી જાય તો એ પહેલાં આપણું કામ થઈ ગયું જોરદાર. તો થઈ ગઈ ગાડી સાફ અને થઈ ગયા છે નવરા. હવે આગળ પાંચ વાગશે એટલે સા પાણી ટાણું થઈ જાય. તો કે ભેહું લગભગ દોવાઈ ગઈ છે ને કાં દોવાતી છે, તો લાઇટે સાડા ચાર વાગ્યાનું ટાણું થઈ જાય ને આજે આપણે રજા છે એટલે મજા છે હાવ. તો અહીંથી માંડી બધી જગ્યાએ આપણે સાફ કરી નાખી, કંઈ લગભગ તો પાણી રહેવા નથી દીધું, તો રહી ગયું હોય તો જોઈ લઈ ક્યાંક સાફ કરી ઘડી કાંઈ કપડાં સૂકવી દઈ ત્યાં થઈ જાય. બધી જગ્યાએ છે ને પાણી પાણીનો જે ભાગ છે ને ખાસ કરીને ગિયર ને એવું બધું એમાં સ્વિચ ચાલુ કરવાની ઓલી હોય ત્યાં ધ્યાન રાખવું પડે, નકર ત્યાં પાણી ખરી જાય ને તો મરાઈ જાય, તો ખોટો લાંબો ખર્ચો આવે એવું બધું છે. હાલો હવે વાડીએ જઈ અને ચા પાણી પી લઈ, તો આગળ લાઇટ વહી જાય. પાણી જો હજુ તો આવે, આગળ લગભગ લાઇટ વહી જાય. તો તાજું પાણી આવે છે ને પાણીના બે ઘૂંટડા પીને આપણે કરી લીધું છે કામકાજ આપણું પૂરું. ને હવે ચા પાણીનું ટાણું, જો સેટ પાણી વાં સેટ પૂગી ગયું. કાલે તો આપણે પાઇપલાઇન બધું નાખતા હતા ભૂંગળા, આજે આની કોરનો ભાગ બધો પલટી ગયો, પી ગયો. અને ઘઉં હવે પારાઢકની ઉપર આવી ગયા છે, એટલે અમે ડુંડી આવવાની શરૂઆત ધીરે ધીરે થાય. હવે હજી વાર છે તો કે હજી તો વીસ પચીસ દી વહી જાય એવું છે. ને આ બધાને કપડાં સૂકવી દઈને ડોલું ને એવું લેતા જાય વાળીએ, એટલે કામ પતે. ડોલ લઈ જવાની છે વાળીએ અને સૂકવવાના છે આ કપડાં, સુકાઈ જાય. કોટ ને એવું બધું છે એ ભલે પડ્યું હોય, પછી આપણે થોડીક વારમાં પાછા રાઉન્ડમાં આવશું. થઈ ગઈ ગાડી ઝંટડા જેવી હો ભાઈ. સારું હાલો, બીજું હું હવે કામકાજ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ભેહું દોવાય છે, સા પાણી કઈ કરવાનું છે, હજી વાર છે કે શું છે? ડબ્બો ખખડાવું, ભેં ફળક છે. વાહ ભાઈ વાહ, હાલો ભેહું ભેહું દોવાઈ ગયું અને પછી છે એ સા પાણી પી લઈ. પછી પેલા પાડીને મજા આવી ગઈ, કારણ કે ખાડ લીધું ખાડ ફેટી જા, હાલ હાલ હાલો ભાઈ ભાઈ ભેહું દોઈ લે બીજું હું, અને પછી છે આગળ સા પાણી પીવી. વાહ ભાઈ વાહ, જોઈને ભેહું કેમ દોવાય બાકી.
માં કઠણ કેવી છે? કરી નહીં તો વાંધો ના આવે, નકર બેહું બહુ ભેહું અમુક કઠણ બહુ હોય ને એ દોવાની કાંઈ થાય. આપણે ગમે એવી કઠણ ભેહું હોય તો દોઈ દઈ.
તું તો ખોટી નો સામાન
<laughs> બધી ભેહું મને દોતા આવડે છે. કઠણ ભેહું, ઓછી ભેહું, ગાયું ભેહું ગમે દોઈ દેવી,
તું હોદે તાર બહુ આવી જાય કાકો. હવે આપણે તો ગમે એ ભેવું હોય તો હવે કોઈ દી એઠી ગયા ન હોય અર્ધ કાકો તું.
ગમે ભેહું દોઈ દેવી એમ. હજી દોવાનો ભલે ગયા હોય, દોવા જાય તો દોઈ દઈ. એક નહીં આખે આખી ભેં દોઈ દઉં. ગામની વાત નથી, અહીંની વાત છે.
ગામની ભાઈ ને હેડે લોકો
અરે હું તમને લાગે એ તો દોવા બેસતો નથી એટલે
ઘડીક વાર જરીક વાર જોઈને આમ મૂકી જાવ.
એટલે તમને ટેવ ન હોય એટલે. બાકી હું અહીંયા કાયમ બેસવા માંડે તો અહીંયા વાર ન લાગે. ભેહું દસ ભેહું એક દોઈ દઉં, બધું દોવાઈ જાય. બીજું શું હોય, ભેહું ભેહું તો ભાઈ ભેહું તો દોવી હેલ્યું છે, આપણે દોયેલું છે અગાઉ ભેહું, અગાઉ દોયેલું છે ગાયું, એવું બધું છે. હવે ઘરે ખાઈએ છીએ માંડવી.
હરી જાય માર્યો આવું.
હાલા હા હા.
આમ જરીક આમ પગ આમ કરાવો ને
અને બધા જાઓ ભેહું ભેહું દોવા બેઠા, ચા પાણી પી બેઠા છીએ.
પગમાં ભરો એટલે આમ અવાજ કરે.
નવરા નવરા કઈ કામ નથી હવે.
હા બસ એમ.
આંડી આને આવશે. ક્યાં આવી મીંદડીને બસલિયા? એલા હા, વાહ ભાઈ વાહ, જોયું ને એ ભાઈગા ક્યાં પકડવા હે ને? નહીં પકડાયો રશિયા પા આવડી આ પાસે જા કઈડવા થોડે ની ક્યાંક. પકડો પકડો ને પકડો ને માવડે આને પકડો. કા કેમ કેમ તારે કેમ બહુ ભાઈ ગયું હોય યાર છો કદના બારી હજે ક્યાં ગયું? <laughs> એને એકને પકડું જો, પકડું ક્યાંક પકડા. ત્યાં મને નક્કી નથી થતું બારીથી આને બારી દઈને એક બસોલિયામાં ગયું છે ક્યાંક. ઓહો, તો અંધારા પટમાં ક્યાં બસોલી આવ્યું છે? લે લે વયો ગયો. બહુ પકડાનું, કઈ કઈ ન પકડાનું. હે માનવ, લાઈટો થાય છે કઈ તો
કઈ કરું પેલા?
લીલી લાઈટ
હાલો લીલી કરી દો.
રેડી?
ક્યાં? હા, થઈ ખરી ભાઈ, લીલી લીલી લાઈટ
દઈ દઉં શેડા.
દઈ દે. સાપ નાખી છે કે ડાયરેક્ટ ડાયરેક્ટ થાય છે? એમને શેડો દીધો એટલે
હા જી સર.
બહેણી ઉઠે કે થાય, ન ઉઠકે થાય.
ક્યાં થાય છે?
બહેણી ઉઠકે બહેણી કાંઈ એટલે ઘરમાં દૂધ ભરવા લઈ જાય એટલે
જો તમારે શરૂ કરું,
કઈ
ઉઠકે.
બંધ કરું, બંધ કરું.
વાહ, ક્યાં બાત હે, જોઈ ને. રાઈટ, અંધારું પડતું છે ને તારું તો. હમ કેવું અંધારું પડે?
હવે કઈ રે શેર કરું તો ત્રણ કરું, ત્રણ કરું શેર.
કઈ કઈ ચાર કઈ પાંચ કઈ કર, જેટલી હોય એટલી કરી નાખાય, તને જે મજા આવે કઈ ને જેટલી કેટલી. અંધારું કેટલું પડે? અંધારામાં અંધારું પડશે? હે,
અંધારું કોસો અંધારું
ક્યાં પડે હે? શું તારું?
તો કરું શરૂ.
એટલે હા, એક થઈ ઉપર આ થઈ નથી થતી. છેડા તારા તૂટી ગયેલા છે બધા, ખતર હળહાડિયા. આ કેમ અહીં તૂટી ગયો? કે એ તો વધારાનો છે.
એ તો વધારે
હમ એક લાઈટ થાય છે, બીજી નથી થતી. બધાના છેડા વિખાઈ ગયા છે માનવ. સાયકલ એટલે સાયકલ ઉતારી. બેટરીને બે છેડા ભેગા કરી દે માનવ,
ઈ કરીએ ભડાકો થાય,
ક્યાંય ભડાકો ન થાય. બેટરીથી આ બેટરી હોય નોર્મલ,
ફટાક્યો થાય, બીજું કઈ ન થાય.
ફટાઈ કે ન થાય.
હા બહુ ટ્રાય કઈ નથી કરવું આપણે.
ટ્રાય કરાય, ટ્રાય ટુ ટ્રાય.
ટ્રાય એ નથી અડાડવા.
લાય શેડા ડાલ દો. હાલ હાઈટે હું ડાલ નાખ, લાઈ હું ડાલ દઉં.
હા માણ માણ નો કરાય ખાવ.